રૂપિયો હે.
આની પાસે રૂપિયો વધારો થઈ ગયો છે.
રૂપિયો વધી ગયો ભાઈ.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તમારા બધાનું સ્વાગત છે નવા vlog વિડીયોની પર. અને આજની વ્લોગની શરૂઆત થાય છે સાંજના ઠેઠ 5 વાગ્યેલી, કેમ કે અજીતભાઈ ગયેલા છે ભણવા અને હું જાઉં છું એને લેવા, કેમ કે મને મજા નથી એટલે તો હાલો એને લેતા આવી. ગામમાં કોઈક ભાઈબંધ ભાઈબંધ હશે તો તમને મળાવી, બરોબર? કન્ટિન્યુ રહેજો. ચલો જઈએ ગામમાં. આ છે આપણી પાસે ગાડીની ચાવી, બરોબર? ગાડી આ પેઢી સામે છે એટલે બહુ આગી નથી. હાલો હવે જઈએ ગામ. આમરો કેમેરામાં આવે એમ અમારે એક ભાઈ બનાવ્યા છે, પૂરમ ભાઈ બને અમારે.
ભાઈબંધ ફોનમાં અત્યારમાં ગેમ રમે છે, ઉતાવળ છે ભાઈબંધને, કારે બંદો મરી જાય. રૂપિયો હે.
આની પાસે રૂપિયો વધારો થઈ ગયો છે.
રૂપિયો વધી ગયો ભાઈ.
કઈ પર 35 42 કેમેરો. મિત્રો, હું અજીતભાઈ લઈને વી આવ્યો છું. આપણી મરેલા છે અજીતભાઈ. ઓહો, રિઝલ્ટ બહુ ઓલો આવ એ દેખાતું ને હાલો જાવ ને એમાં, બરોબર? કેવું લાગે મોબાઈલ હું જોઈ લો પછી તમને. અજીતભાઈને મિત્રો નિશાળ લઈને વી આવ્યો છું. જો હા, તો અજીતભાઈ અને હું ગાડીની ચાવી દેખાડી, ગાડીની ચાવી લઈ લીધી છે. એ બે ઘેરે જાઉં, પછી દૂધની બરણી લેવું અને હું અજીતભાઈ બે જાઉં દૂધ લેવા છે.
તને હું શું
રણજીતભાઈ પાસે જવાનું છે, રણજીતભાઈ આવશે. હું જોયું હું મજા નથી મિત્રો, માથું દુખતું હતું અને શરદી થઈ જતી. બીજું તો શું થાય, આપણે ખોટું બોલે.
કાંઈ નતું, આખો દી ફોનમાં નેટ પૂરું થઈ ગયું.
ફોનમાં નેટ તો પૂરું થઈ જાય, ન પૂરું થાય અનલિમિટેડ આવે આપણે એટલે પૂરું થાય જ નહીં.
એવું ન હોય, ખોટો માણસ હે હાવ એકદમ. કેમ કે હું નિહાળે માણસ પેટમાં કે માથું દુખતું હોય ને તો નેટ પૂરું ન થાય, હુઈ જાય માણસ. પણ એવું નતું ઘીરે રહેવું હતું.
ના, પણ એવું નહોતું, ઘેર રહેવાનું હતું. કહી દીધું અજીતભાઈ. હાલો આપણે જઈએ છે ઘરે, દૂધ બૂધ લેતા આવી અને પછી જ આવી પેલા ઘરે જ આવી ડૉક્ટર બક્ટર અજીતભાઈ મૂકી દે, પછી જ આવી દૂધ લેવા. એટલે કાંઈ નહીં, ઘરે જઈ સીધા કોટ લે સીધા દૂધ લેવા. એટલે આગળ આવીશું આપણે અડધી કલાક પોણી કલાકમાં હોઈ જઈશું. આપણે ઉપડ્યા છે મિત્રો દૂધ લેવા. મોટું લૂસી લો, આપણે ઉપડી જશે દૂધ લેવા. હાલો અજીતભાઈ અહીંયા છે. મિત્રો અજીતભાઈનો કોટ છે ને ધોયો, તેમાં આવા ગળી જશે રાય. જો
તો થોડા જ થઈ
તો
દાદા બોલે
આપણા હાથમાં આવી જશે દૂધ લેવાની બરણી. તો હવે આપણે ઉપડી જશે દૂધ લેવા. ને અજીતભાઈ કાઢે છે ઓલા ડાભા હોય હાવણામાં આવે નહીં, કોટ બોટ પહેરી લીધા છે, કેમ કે ટાઈટ ટાઈટ પડવાની થઈ ગઈ છે.
કરવું તો
ચલો, તમને ખબર હશે શિયાળો આવી ગયો છે હવે, કેદુનો આવી ગયો કે વરસાદ નહીં હોતો એટલે ટાઈટ ન લાગતી. લવ આવી દૂધ લેતા આવી, એન્જોય કરો, બહુ જ મજા.
હું તમે એન્જોય કરતી હું દાબળે કાઢું થોડુંક ઉપર રિઝલ્ટ નહીં આવતું.
રિઝલ્ટ ત્યારે નહીં આવે, કેમ કેમેરો પાસે રાખવો પડે, પાસે રાખો તો આંખોમાં કંઈક થઈ જાય, લાઈટ થાય એમાં. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. બીજો દિવસ થઈ ગયો છે મિત્રો, અને હું આવી ગયો છું ખેતરમાં. તમને આપણે ડુંગળી દેખાડવાનો છું ઘણા સમય પછી, એટલે કે ભાઈ પછી 15-20 દી પછી આપણે ઓલો vlog મૂક્યો હતો, પછી કેવી ડુંગળી થઈ ગઈ કાંજીની હું તમને દેખાડવા. હાલો, આ છે આપણી કાંજીની ડુંગળી વાવેલી, જોઈ લો કેમ છે ને. બાકી જો તો ઓલ પર તો ઘઉં છે, જેટલી લીલી દેખાય ને આ તમને, જેટલી ઉપર ઉપર આ લીલી દેખાય ને એ બધી કાંજીની ડુંગળી વાવેલી છે. અને આમાં આપણે જાહેર વાવી હતી, તમને ખબર હોય તો, અને જાહેર ઉગી નથી, એટલે આમાં પાછી સાટીને પાઈ દીધું છે આપણે. એમાં જાહેર વાવી હતી એટલે ઉગી નથી, કેમ કે કંઈક વરસાદ બરસાદ છો ને એમાં કંઈક ઓથવા જતી એટલે ઉગી નથી. અને આગળ શીણા વાવેલા છે એ તમને દેખાય એટલી અત્યારમાં દેખાય નહીં, કેમ કે 8:30 થશે, 7:30 7:45 થશે તો હું આવી ગયો છું. અને ખેતરમાં છે બધે ઝાકળ.
ફાઇનલ મિત્રો, હિતેશભાઈ ગયા છે વાડીમાં, કે અમે અહીંયા આવ્યા હતા વિડીયો બનાવવા. બોલો, ઓશિકા બોશિકા ખાટલો બાટલો લઈને વી આવ્યા, કેમ કે અમારે હે ને વિડીયો બનાવવાનો હતો ને હાથી છે એટલે હું એ બાને રોવાઈ જાય, રિઝલ્ટ આવે કે અહીંયા રિઝલ્ટ આવે. ને તમને ખબર તો અમે માંડવી વાવી હતી, ખબર? ઓલા સોરી, ઘઉં ને કાંજી વાવી હતી. એ ભાઈ આટલે જો કેવડી છે. આ તો બકાલાનો કેરો છે, જો આ કેરો દેખાય ને તમને, આ કેરો એ બકાલાનો છે. ને આ બધી આપણી ડુંગળી છે. આ તો ખુશ કઈ વાંધો નહીં, હાલશે. હા છે ભાઈ, ઘઉં છે એ. નીચે બધો અમે આટા મારે બરોબર દેખાય નહીં, કેમ કે આ આડું આવે ને એમાં. એટલે આવા અમારે વાહડો છે આપે સુરત દાદા અહીંયા પડી ને આ વાહડો છે, એટલે આ સાઈડ અહીંયા બહુ તડકો ન આવતો, એટલે અહીંયા વ્યા જાય તો હાંસ હોય તો ધારે વ્યા જાય એવું હોય.
ને હવે એનો વિડીયો બનાવવાનો એ વિચારવાનું છે આપણે. ચલો વિચારીએ.
મિત્રો, 3 દિવસ થઈ ગયા આપણા વ્લોગની શરૂઆત કરી ઈ, કેમ કે આપણે વયા હતા ભણવાને. આજ છે શનિવારે, એટલે હું નજીતભાઈ બે બનાવવા આવ્યા હતા વિડીયો, કોમેડી શોર્ટ વિડીયો. મેં કીધું બનાવી નાખું પછી વ્લોગ શરૂ કરવી, બરોબર. હવે અત્યારે ઠેઠ વ્લોગ શરૂ કર્યો છે હાલના 4 3 એટલે 3:45 કે 4 વાગી જશે તો એ વ્લોગ શરૂ કર્યો છે. અને અજીતભાઈ કંઈક કહેવા માંગે છે, હું કહેવા માંગે તો અજીતભાઈ કેમેરો લઈ જશે આપણી પાસે.
કાંઈ નહીં ભાઈ, મેં તમને પહેલાં જ કહી દીધું છે કે અમે આટો મારવા જતા શનિવાર, હા સોરી શનિવાર છે ને એ નતું કીધું. ઠીક આવે.
એને શીખ આવતી હતી એટલે એ ઉધરે ખાઈ નાખી.
ઉધરી આવી, ઉધરી આવી ગઈ.
શનિવાર હતો એટલે આપણે ભણી ભણી વયા છે, કોમેડી વિડીયો બનાવી નાખ્યા છે. અને જેમાં આપણે vlog મૂકવીને એમાં જ કોમેડી વિડીયો મૂકવીશું. હવે નીચે તમને લિંક મળી જશે વ્લોગની, શોર્ટ વિડીયો જોશો એટલે આ વ્લોગની લિંક મળી જશે, જઈને જોઈ આવજો, બરોબર. બોલો અજીતભાઈ.
ગામમાં જવું છે એટલે તો હજી હું તો અહીંયા એરપોર્ટ પડ્યો છે, લાંબો થઈને હું તો હું અહીં હું તો અહીંયા જો જમરૂખડી વાવી હતી, 1 2 3 ને ઓલી 4, અહીંયા એક વાવી હતી. આ તો જો કોકે ભઠ્ઠો કર્યો ને તે આખી બળી કા માઇન મોટી કરી તે.
હા એક હા એન પર કરો કેમેરો. હા એક આ વિડીયો લાઈક ન કરી તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો બધા, બરોબર. અજીતભાઈ કે હવે
આ પાંદડામાં તો તમે ફોકસ નહીં કરતા. જો ભાઈ, આ કેટલી લીલી સમ થઈ ગઈ. સ્માઈલ સારી આવે. દાદા એ જો કેળ કાપીને અહીંયા નાખી દીધી. કાતરાનો મોર આવી ગયો છે. તો હજી ઓલો હવે તો આપણે અહીંયા બ્લોગને એન્ડ આપી દઉં. હું આપું તું આપી? હે હા વાંધો નહીં.
હું આપી દો લાવો.
પાછો આને હજી એડિટિંગ કરશે એટલે વાર લાગશે. હાલે.
ફાઇનલ મિત્રો, તમને vlog ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તમને મળું એક નેક્સ્ટ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબર કરતા હતા.